સુરત મનપાના આરોગ્ય સમિતિના અધ્યક્ષે આરોગ્ય અધિકારીને ખાદ્ય પદાર્થોના ના નમુના લઈ તતલાવી નાખ્યા હતા સુરત મહાનગરપાલિકાના આરોગ્ય સમિતિના અધ્યક્ષ દ્વારા આરોગ્ય અધિકારીઓને તતલાવ્યા હતા અને આરોગ્ય વિભાગની કડક સૂચના આપી હતી કે બે દિવસમાં રિપોર્ટ આવવાના હોય તો જ ખાદ્ય પદાર્થો નમૂના લો ખોટા ધટિંગ ન કરો આરોગ્ય સમિતિની મળેલી બેઠકમાં અધિકારીને કડક સૂચના અપાઈ હતી કહ્યું હતું કે દેખાડા પૂરતી કામગીરી બંધ કરો તહેવારના છેલ્લા સમય સેમ્પલ લે માત્ર દેખાડો ન કરો મીઠાઈ ખવાઈ ગયા પછી રિપોર્ટ આવતો હોય તેનો શું મતલબ કામગીરી કરી હોય તો 10 થી 15 દિવસ પહેલા કરો અને 2 થી 3 દિવસમાં રિપોર્ટ મળે તેવું કરો લોકોમાં આરોગ્યની ચિંતાને લઈ આરોગ્ય સમિતિના ચેરમેન અધિકારીઓ ઉપર લાલ ધૂમ થયા હતા હા એકચ્યુલી એક તાકીદે એક વસ્તુ ધ્યાને આવી છે એટલે એ લોકોને કહેવું પડ્યું કડક શબ્દોમાં કે જ્યારે બી સેમ્પલ લો અત્યારે આપણા તહેવારો ખૂબ છે જેમ કે સુરતનો મહત્વનો તહેવારો હતો ચંદુ ચંદીપડો અને હવે છે દિવાળી મીઠાઈઓનું આપણે ખૂબ આગ્રહી હોઈએ છે મીઠું ગુજરાતીઓ બહુ ખાતા હોય છે પરંતુ એવું ધ્યાને આવે છે કે સેમ્પલના જે ટેસ્ટ હોય છે એ બહુ મોડા હોય છે જેમ આ વખતે માવાનું સેમ્પલ લીધું તે આપણે ચંદીપડવા પહેલાં એનું રિઝલ્ટ લાવી દીધું તો એ જથ્થાનો નાશ કરી શક્યા એવી રીતે કડક સૂચના અપાઈ છે કે કોઈ પણ સેમ્પલો જે ખૂબ ઇફેક્ટિવ હોય છે જે લોકો સુધી ખૂબ પહોંચે છે એવી કોઈ ખાદ્ય પદાર્થનો તો અર્જન્ટમાં બેથી ત્રણ દિવસમાં એનો સેમ્પલનો ટેસ્ટ રિપોર્ટ કોઈ બી રીતે આવી શકે નહીં કરતો ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે એને આપણે આરોગ્ય લઈએ પછી જો એ સેમ્પલ ફેલ થાય તો એ જથ્થાનો નાશ કે પેનલ્ટી કેવી રીતે થઈ શકે તો આ બાબતે ખૂબ જ કડકાઈથી કહેવામાં આવ્યું છે કે આ પ્રોસીઝર જલ્દી કરો કારણ કે જનરલી આપણા ત્યાં

જલ્દી થી જલ્દી ઇફેક્ટિવ રિઝલ્ટ આવે એવું નહીં કરો તો ખાલી દેખાણાની કામગીરી કરવાનો તો કોઈ અર્થ હોતો જ નથી એટલે જ સેમ્પલ હંમેશા એ બી કહેવામાં આવ્યું છે કે બે ટાઈપના સેમ્પલ હોય છે એક ઇન્ફોર્મલ હોય એક ફોર્મલ હોય તો ફોર્મલ જ સેમ્પલ લેવું કોઈ ફરિયાદ આવે એમાં ખાસ ફોર્મલ સેમ્પલ લેવું જેથી આગળ કોઈ કાર્યવાહી થઈ શકે એમાં કોઈ કામી આવે તો